ગુજરાત વાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. ગુજરાત રાજ્યની અંદર નવું નક્ષત્ર બદલાતું જોવા મળી રહ્યું છે. નવું નક્ષત્ર બદલાવાની સાથે ગુજરાતમાં ફરી એકવાર ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમો સક્રિય બનીને પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા પંથકો, ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ વરસવા અંગે શું કરવામાં આવી છે નવી આગાહી, કયું નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે, ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે આગાહીકાર આંબાલાલ પટેલની ચોમાસાની વિદાયને લઈને શું નવી તારીખો અપડેટ કરવામાં આવી રહી છે, હજી પણ કયા કયા ક્ષેત્રોની અંદર નવી નવી સિસ્ટમની ભયંકર અસરો જોવા મળી રહી છે, ગુજરાત રાજ્યની અંદર આ સિઝનનો કેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજી પણ આગામી 7 દિવસને લઈને ગુજરાત રાજ્ય માટે વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. અત્યારે તમે ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા પસાર થઈ રહેલા જોઈ શકો છો. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી વળી ચૂકેલા તોફાની અને ભેજયુક્ત પવનના તીવ્ર ગતિવિધિ અને નવા નવા સિસ્ટમના ઘેરાવા ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો અને સક્રિય બનેલા વરસાદીય સિસ્ટમના નવા શિયર ઝોન અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહેલા સ્ટ્રફ લાઇનના મજબૂત પટ્ટાને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકમાં ભયંકર ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં છવાતા જોવા મળવાના છે. નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો હોય તેમ બંગાળની ખાડીના ક્ષેત્રથી અને અરબ સાગરના વિસ્તારમાંથી તોફાની પવનો પોતાની દિશાઓ બદલીને હવેથી ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતા જોવા મળવાના છે. જો આપણે પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સતત તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. લો પ્રેશર સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા બેંગલવી, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારથી મુંબઈ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારો સુધી તમે લાઈવ જોઈ શકો છો, લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તાર સુધી ફેલાયેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું નવું પરિભ્રમણ સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી 3 દિવસની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આજથી ગુજરાતની અંદર ફરી એકવાર ધીમે ધીમે વરસાદનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર પણ દિવસે ને દિવસે મોટા પલટાવ આવી રહ્યા છે. આ સિઝનની અંદર ગુજરાતની અંદર અત્યાર સુધીમાં મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી છે, જેમાં અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈને આ સિઝનનો 108% સુધીનો વરસાદ ગુજરાતમાં પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ગુજરાતની અંદર સૌથી વધારે ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં રાજ્યની અંદર ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર સક્રિય બનેલી નવી નવી સિસ્ટમો અને મજબૂત સિસ્ટમની ઘાતની સાથે સાથે હવે ગુજરાતમાં બદલાઈ રહેલા નવા નક્ષત્રની અસરો વધતી જોવા મળી રહી છે. સૂર્યનારાયણનો ગુજરાતની અંદર હવે ઓતરા નક્ષત્રની અંદર ધીમે ધીમે અત્યારે પ્રવેશ થતો જોવા મળી રહ્યો છે. નવું ઓતરા નક્ષત્ર શરૂ થવાની સાથે મેઘરાજા ગુજરાતના રીતસરના ચોતરા કાઢતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. છેલ્લો અને ભયંકર રાઉન્ડ ગુજરાતમાં રીતસરનો તબાહી મચાવતો હોય તેમજ 14થી લઈને 16 ઇંચ સુધીના હજી પણ અતિ ભયંકર વરસાદની નવી નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા હૈદરાબાદ, સોલાપુરના વિસ્તારથી આકોલ, નાગપુરના વિસ્તારથી તલાઈના વિસ્તારમાંથી સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની દિશાઓને ધ્યાનમાં રાખતા ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર હવેથી વરસાદનું કેવું જોર જોવા મળવાનું છે, જેને આપણે જિલ્લાઓ પ્રમાણે સંપૂર્ણ વિગત મેળવીએ. 2 દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સક્રિય થવાને લઈને ગુજરાત માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભયંકર વીજળીના કડાકા, ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી મુશળધાર વરસાદ વરસવા અંગે અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાનો યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પોતાનું જોર દર્શાવતો જોવા મળવાનો છે, જેમાં ગુજરાતની અંદર અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવા અંગે દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે 14 તારીખ, 15 તારીખ, 16 તારીખના રોજ હવેથી વરસાદનું જોર ગુજરાતમાં ફરી એકવાર પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. અને ભારતીય હવામાન વિભાગની નકશાઓ પ્રમાણેની માહિતી પ્રમાણે પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવેથી વરસાદનો ખતરો વધતો હોય તેમ આવનારી 24 કલાકમાં વડોદરાના જિલ્લામાં, છોટા ઉદયપુરના જિલ્લાથી લઈને નર્મદાના જિલ્લામાં, ભરૂચના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર સુરતના વિસ્તારની અંદર, તાપીના પંથકથી નવસારી અને ડાંગ વિસ્તારથી વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારમાં મેઘરાજા પોતાની ભયંકર અસરો દર્શાવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર સક્રિય બની રહેલો વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં હવેથી ભયંકર તબાહી મચાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હવેથી વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ઓચિંતાના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર હવેથી સૌરાષ્ટ્રના ક્ષેત્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના ક્ષેત્રથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના છૂટાછવાયા સ્થળોની અંદર મેઘગર્જનાની સાથેને 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ અહેમદાબાદ, ખેડાના જિલ્લાથી આણંદના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારની અંદર ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ગુજરાતના ક્ષેત્ર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણના ક્ષેત્રથી કચ્છના વિસ્તારની અંદર પણ નવા નવા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની સાથે ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 18 તારીખ સુધી હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં, જેમાં દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ ખાબકવા અંગે નવી આગાહી આજથી લઈને આવનારી 18 તારીખ માટે ગુજરાતમાં વરસાદને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
હાલ અત્યારે ગુજરાત રાજ્યની અંદર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનું જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી અત્યારે નવી લો પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના ક્ષેત્રથી પાકિસ્તાનના વિસ્તારને ગુજરાતના વિસ્તારોની અંદર બીજા નંબરની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ અત્યારે કરાચીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર ઉપર એક નવા વેર માર્ક લો પ્રેશર અને મજબૂત સ્ટ્રફ લાઇનના પટ્ટા ગુજરાતની અંદર ઘેરાતા હોય તેમ એક સાથે ત્રણ ત્રણ નવી નવી સિસ્ટમની અસરને લઈને આવનારી 24 કલાકની અંદર મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા હોય તેમ 2થી 3 ઇંચ અને અનેક ક્ષેત્રમાં 3થી લઈને 8 ઇંચ સુધીના ભારે વરસાદ વરસાવતા મેઘરાજાના નવા રાઉન્ડને લઈને ગુજરાત વિસ્તારો માટે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. આવનારી 24 કલાક માટે ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવાની ખાસ સૂચના પણ દર્શાવવામાં આવી રહી છે. આમ જેમ જેમ નવી નવી સિસ્ટમો દક્ષિણીય ભારતના ક્ષેત્ર અને બંગાળની ખાડીની સાથે અરબ સાગરના વિસ્તારમાંથી આગળ વધી રહી છે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર પણ અત્યારે વરસાદનો મોટો ખતરો ગુજરાતમાં વધતો જોવા મળી રહ્યો છે. જો આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો આગામી કલાકની અંદર ગુજરાત રાજ્યમાં વાપીના ક્ષેત્રથી લઈને વલસાડના વિસ્તારમાં, બીલીમોરા નવસારીના વિસ્તારથી વનસાડા, આહવાના પંથકથી સાપુતારાના વિસ્તારોની અંદર, તેની સાથે સાથે સુરત, બારડોલી, વ્યારા, વાંકલના ક્ષેત્રથી કોસંબા, ઉમરપાડાના વિસ્તારની અંદર બદલાઈ રહેલા મોટા હવામાનને ધ્યાનમાં રાખતા ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજ પંથકોની અંદર, તે ઉપરાંત જાંબુસર, કરજણ અને ડભોઈના ક્ષેત્રથી જાંબુસરના વિસ્તારમાં ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત રાજ્યમાં દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવેથી મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આમ આગામી 24 કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ફરીથી મેઘરાજાનું જોર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી ભયંકર હલચલો સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં ભાવનગરના વિસ્તારથી બોટાદના ક્ષેત્રની અંદર, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જૂનાગઢના વિસ્તારથી અમરેલી, અલંગના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર મહુવાના પંથકની અંદર, ઉનાના વિસ્તારથી વેરાવળના ક્ષેત્રની અંદર, જેમ જેમ સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ પોરબંદર, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ગોંડલના વિસ્તારથી જસદણના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતાને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી આવી રહેલા અરબ સાગર અને બંગાળની ખાડીના પરિભ્રમણને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રની અંદર અત્યારે તોફાની હલચલોની સાથે હળવાથી મધ્યમ વરસાદની નવી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. તમે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે લાઈવ જોઈ શકો છો. જેમ જેમ નવી નવી સિસ્ટમ અને વિઝિબિલિટીના પ્રમાણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેમ વડોદરાના વિસ્તારથી ખંભાત અને નડિયાદના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થવાને લઈને નવી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબ સાગરના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ મોટા મોટા પલટાવની શરૂઆત થતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, લુણાવાડાથી ગોધરાના ક્ષેત્રની અંદર, દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, પંચમહાલ અને અત્યારે આણંદના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અટવાયેલું ચોમાસું ધીમે ધીમે હવે ઉત્તરીય ભારતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે ચોમાસું નબળું પડતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ચોમાસાની અસરો હવેથી નબળી પડતી જોવા મળી રહી છે. જો આપણે કચ્છના ક્ષેત્રની માહિતી મેળવીએ તો કચ્છના વાતાવરણની અંદર પણ દિવસે ને દિવસે મોટા પલટાવની શક્યતા કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે તમે લાઈવ સિસ્ટમની અસરોની સાથે રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામના ક્ષેત્રથી માંડવીના વિસ્તારમાં, નળિયાના વિસ્તારથી લખપતના ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ધીમી ધારે હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. રાજસ્થાનના વિસ્તારની અંદર સક્રિય બનતા નવા લો પ્રેશર સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા ઉદયપુર, જોધપુર અને કોટાના વિસ્તારની સાથે ઇન્દોરના વિસ્તારમાંથી આગળ વધી રહેલું વરસાદીય સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના દબાણની સાથે સાથે રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા અને હિંમતનગરના ક્ષેત્રની અંદર પણ મોટા મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલા વરસાદના નવા રાઉન્ડ અને બદલાઈ રહેલા ગુજરાતની અંદર ઓતરા નક્ષત્રને ધ્યાનમાં રાખતા હવેથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર કડાકા ભડાકાને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મેઘતાંડવ લાવીને ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વિખેરતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે.